ગુજરાતમાં આગામી સાત મેના રોજ લોકસભાની ચૂંટણી યોજનારી છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પોતાના ઉમેદવારોના નામોની જાહેરાત કરી દીધી છે અને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે ભરૂચ લોકસભાના કોંગ્રેસ અને આપના india ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ તેમની બે પત્નીઓ સાથે ઉમેદવારી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં માહોલો જામી રહ્યા છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો સહિત અપક્ષ ઉમેદવારો ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ભરૂચ લોકસભાની ચૂંટણીમાં ધીરે ધીરે માહોલ જામી રહ્યા છે, ત્યારે ગતરોજ india ગઠબંધન આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ બોતેર વર્ષના ઇતિહાસમાં પહેલી વખત કોઈ શાસક પક્ષ સામે વિપક્ષની ઝંઝાવાતી પ્રચાર સાથે હોસ્ટેલ ગ્રાઉન્ડથી ડીજે સાથે જન્નત આશીર્વાદ યાત્રા કાઢી હતી. ચૈતર વસાવા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભાજપના ગઢ સમાન શક્તિનાથ ખાતે હજારોની જનમેદની સંબોધી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. જોકે ગતરોજ રામનવમીના તહેવારો હોવાને કારણે સરકારી રજા હોવાથી ચૈતર વસાવા આજ રોજ તેમની કુળદેવી ત્યાં મોગીના દર્શન કરી પોતાની બંને પત્નીઓ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાનું ઉમેદવારી પત્ર જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને આપી શપથ લઈ પોતાની દાવેદારી નોંધાવી હતી. ઉમેદવારી પત્ર ભરતી વેળાએ ભરૂચ જિલ્લા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પ્રદેશ મહામંત્રી યુનિસ પટેલ, પાલિકાના વિપક્ષી સભ્ય હેમેન્દ્ર કોઠીવાલ, ઇબ્રાહીમ કલકલ સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે જનતા આ વખતે પરિવર્તન ઈચ્છે છે અને આ વખતે પરિવર્તન થવાનું છે. ગઈકાલે જાણ આશીર્વાદ યાત્રામાં જનમેદની ધબધબતા તાપમાં ઉમટી પડી હતી અને પૂરો ભરોસો છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના તમામ લોકો રાત દિવસ મહેનત કરી ભરૂચ લોકસભાની સીટ આ વખતે india ગઠબંધન તરીકે અમે જીતીશું તેવી આશા છે.
જનતા પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તન આ વખતે થવાનું છે. ત્યારે કાલે પણ લાખથી પણ વધારે લોકોની જનમેદની અહીંયા ઉમટી પડી હતી ધગધગતા તાપમાં, અને આજે જ્યારે અમે ઉમેદવારી ફોર્મ ભર્યું છે ત્યારે અમને પૂરો ભરોસો છે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો આ લોકસભાની ચૂંટણીમાં અમે રાત દિવસ મહેનત કરીશું અને ભરૂચ લોકસભાની સીટ આ વખતે india ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે બધા જીતીને રહીશું એવો અમને પૂરો વિશ્વાસ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ લોકસભા બેઠક ઉપર સતત છ ટર્મથી સાંસદ રહી ચૂકેલા એવા મનસુખ વસાવાએ ભાજપમાંથી સતત સાત ટર્મ માટે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે તેઓની સામે ચૈતર વસાવા india ગઠબંધન હેઠળ મેદાનમાં ઝંપલાવ્યું છે. જો કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા મામા ભાણેજ હોય ત્યારે ચોક્કસ સમાજ અને આદિવાસી મતોનું વિભાજન થશે. ત્યારે ભરૂચ બેઠક ઉપર સતત છ ટર્મથી જીતવા આવતા મનસુખ વસાવા સામે ચૈતર વસાવાનું જોર કેટલું ચાલે છે તે જોવું રહ્યું. Bureau report, Hind T V news, Bharuch.